હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં છો. આપણે પણ મજામાં છીએ. તો નવા વિડીયોમાં નવા સવારમાં આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજ તો અત્યારમાં બધા વહેલા વહેલા ઉઠી ગયા, રાતે મોડું થઈ ગયું હતું અને આજ તો કાલના દિવસમાં કાંઈ હતું નહીં એટલે એટલો બધો વિડીયો આપણો ખાસ નહોતો, પણ કાલનો એક મસ્ત vlog મૂક્યો છે. આપણે આશ્રમ હતો સરસ મજાનો, અને આશ્રમના દર્શન કર્યા હતા. રામાપીરનો આશ્રમ છે, એનો સરસ મજાનો વિડીયો છે. ન જોયો હોય તો જોઈને નીચે લિંક આપેલી છે, ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ લ્યો. ખૂબ મજા આવે એવો વિડીયો છે, બહુ મસ્ત વિડીયો બન્યો છે અને મજા આવે જોવાની. ત્યાં આશ્રમની મુલાકાત લેવા જેવી છે. જો તમે એ સાઈડના હોય, એની બાજુ જાતા હોય તો જરૂરથી મુલાકાત લેજો, ખૂબ મજા આવશે. તો અત્યારમાં જો અમે બધા જાગી ગયા છીએ અને હવે નાસ્તો કરવાની તૈયારી કરીએ છીએ. તો હાલો બધા નાસ્તો કરવા. હવે આપણે નાસ્તો કરી લઈએ ને પછી પાછા ફરી આપણે મળશું. વિશ્વાબેન અત્યારમાં જાગી ગયા અને જો અત્યારમાં તે કે ઉઈ ગયા છે. કા ઉઈ ગઈ ને? અત્યારમાં લાડ કરે છે બાપુ આલે. અકતી અકતી હું કે છે? હે, હું કે છે?
અમે બધા નોકરીએથી અને સાહેબ સ્કૂલેથી આવી ગયા છે ને હવે સાહેબને બહુ લાગી ભૂખ, ભૂખ લાગી છે એટલે અત્યારમાં બનાવવાના છે ભેળ. તો જો ભેળ બનાવવાનું કામકાજ તો ચાલુ થઈ ગયું છે, તો તમને બતાવું. જો સાહેબ જો અહીંયા ડુંગળી સુધારવા માંડ્યા છે અને રોવાય માંડ્યા છે, રોતા જઈને સુધારતા જાય છે.
ના ના એ હાલો મિત્રો, તો આપણે આવી ગયા સ્કૂલેથી ને ભૂખ લાગી છે બહુ, તો કીધું મમરાને એવું હમણાં ચેવડો બનાવ્યો છે, તમે આગળ જોયું એમ, તો કીધું ભેળ બનાવી, મજા આવશે. તો ડુંગળી ને ટમેટાને એવું સુધારી છે ને હમણાં ભેળ બનાવી, તો તમે મજા કરીએ, મજા મજા. જો અહીંયા આપણી ભેળ થઈ ગઈ છે સરસ મજાની તૈયાર, મસ્ત મજાની ભેળ છે. તો બધા ખાવા બેસી ગયા છે. એટલે અજુભાઈ ચાલ્યા વલ્યા તૈયાર કરીને બેઠા. અંકિતભાઈ કેમ ભેળ ખાવી ને? અહીંયા અમારે સરસ મજાના રોટલા મીણા બનવા, હાનનું જમવાનું કેમ?
યસ,
રોટલા ને
કોબીનું શાક,
કોબીની ભાજી.
કોબીની ભાજી.
રોટલા હારા આવડે હો, ગામડા જેવા જ આવડે.
હારા કહેવાય.
હા તો
ભારતનો નકશો થાય ને.
કાંઈ નહીં, જો એક્ઝેક્ટ ગોળ થયો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બે હાથ અહીં કર બેન, અહીં અહીં કર કર, બોલ તો ખરી, બોલ તો ખરી, બોલ. અડકો દડકો દ. કેમ કેમ કરે?
ઓલાને કે હાથ રાખે. વિશ્વાબેન જો અડકો દડકો રમે છે.
તું રાખ અહીંયા. હા, અહીં રાખ તું.
આંગળી પકડીને હાલે.
એલા લે, વિશ્વાબેન જો એના પપ્પાને આંગળી પકડીને હાલે છે. એલા.
ઈશ્વા એટલે છોકરા અત્યારે રમે. વિશ્વાબેન જોઈને. તો ફાઇનલી આપણે જમી કરવી નવરા થઈ ગયા ને જમી લીધું, મસ્ત મજાનું જમવાનું થઈ ગયું હતું. અત્યારે તૈયાર રોટલા ને કોબીની ભાજી ને દૂધ ને અથાણું ને બધું હતું. મજા આવી ગઈ જમવાની. હવે જમી લીધું ને બધા છોકરાને રમે છે ને અમારા મેડમની વાસણ ને એવું ધોવે છે ને પછી પાછા મળીએ આગળ શું કરીએ. ડગુ ડગુ વી ડગુ ડગુ ડગ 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 ડગ. અહીંયા આવ કરો તો આવ કરો એની રીતે કરવાનું. આવ. હા હા, બોખીને મજા આવે. ડગુ ડગુ ઊભી તો આવે એમને ડગુ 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 એમને ઊભી.
હવે ન પડે કઈ, પડે
પડે આમ પડી હોય ને તો
ન પડે.
ડગુ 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 ડગુ. એ હા, અરે વાહ, અરે પણ વિચવા બેન. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં. આપણે જમી કરવી નવરા થઈ ગયા હતા અને ખૂબ આનંદ કર્યો. બધા ભેગા બેઠા હતા, કેમ કે આવો સમય તો ભાગ્યે ક્યારેક ટાઈમ મળે કે બધા આખું ફેમિલી ભેગા બેસી શકીએ. ફેમિલીમાં એટલે કે અમે રહીએ છીએ એટલા લોકો, બાકી બધા ગામડે છે. એટલે આપણે બધા ભેગા બેઠા હતા અત્યાર સુધી. પછી અમારે એક ભાઈના લગ્નમાં ગયા હતા, અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ લાઈવ કરેલો હતો, આપણો પ્રોગ્રામ હતો એ. તો એ લાઈવ પ્રોગ્રામ આખો જોયો બેઠા બેઠા બધા ભેગા થઈને, ખૂબ મજા આવી, કેમ કે અમારી જૂની યાદો હતી. આપણે કેટલી તારીખે ગયા હતા લગ્નમાં?
27 28 હતા ને, 26 તારીખે પ્રોગ્રામ હતો.
26 તારીખે પ્રોગ્રામ હતો.
26 તારીખ, 26મી જાન્યુઆરીના દિવસે આપણે દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો આપણે બાબરાની બાજુમાં. અહીંયા પ્રોગ્રામમાં ગયા હતા, મોટી કુંડળ કરીને ગામ છે અહીંયા. તો ત્યાંથી આવ્યા અને એટલા દિવસ વહી ગયા, પણ આજે પ્રોગ્રામની પાછી યાદી કરતા હતા, બેઠા બેઠા જોતા હતા, બહુ મજા આવી, મસ્ત પ્રોગ્રામ હતો, આનંદ આવ્યો અને પ્રોગ્રામ આપણો સરસ મજાનો ગયો હતો. તો હવે આપણે વિડીયો અહીંયા એન્ડ કરશું, પણ અમારે વિશ્વાબેન જો હજી હું વિડીયો ઉતારું તો હા હું ને હા હું જોઈ રે કે આ શું કરે છે એમ. જો
વિશ્વાબી એને પણ બહુ વિડીયો ઉતારવાનું મન થાય છે.
બોખી દાંત કાઢે અહીંયા, વિડીયોનો બહુ શોખીન છે.
જય જય કરી દો બધાને, જય જય કરી દો તો બેટા. હે બે હાથે જય જય કરી દો.
જય જય, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ, ગુડ નાઇટ, જય જય.
જય ગુરુ મહારાજ કહેતા, જય ગુરુ મહારાજ કે જય ગુરુ મહારાજ.
લો મા દીકરી હુવાની તૈયારી કરે છે.
આ માને તો ક્યારની નીંદર આવે પણ વિશ્વ હોતી જ નથી. જો દરરોજ 12-1 વગાડે ત્યાં સુધી જાગે.
વિશ્વા દરરોજ હેરાન કરતી હોય છે. એ વિશ્વા જય જય કહી ગયો.
બટા બોલાર બાપુ બે હાથે જય જય કરી દો.
હા બસ હુઈ જાવ હવે, હું હુઈ જાઉં છું કહી દે.
જય ગુરુ મહારાજ કે તો જય ગુરુ મહારાજ. બે હાથે જય જય કરી દો.
જય જય, આવજો આવજો.
આવજો.
તો હાલો હવે ઈ હુઈ જાહે, આપણે હુઈ જઈ, તમે હુઈ જાઓ, ફરી પાછા મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ.